મહત્વના સમાચારથી શરૂઆત. નર્મદા ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉપરવાસમાં વરસાદથી પાણીની આવક વધી છે. ડેમમાં 3.80 લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમમાં જળસ્તર 134.5 મીટરે પહોંચી ગયા છે, તો 15 દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાં 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.
ફરી એક વખત વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ધમાકેદાર રાઉન્ડ છે. ભાદરવા મહિનામાં ભરપૂર વરસાદ નર્મદા જિલ્લામાં છે. નર્મદા જિલ્લાના તિલકવાડામાં 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. સાથે સાથે ડેમ વિસ્તારમાં પણ ભારે વરસાદ છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે સરદાર સરોવર નર્મદા ડેમના દરવાજા ખોલીને 2 મીટર ઉપર આ દરવાજાને ખોલવામાં આવે છે. તેમાંથી 3 લાખ ક્યુસેક જેટલું પાણી છોડાઈ રહ્યું છે. હજુ પણ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ છે અને મધ્યપ્રદેશના ડેમો પણ છલોછલ ભરેલા છે અને આ વરસાદ છે, સાથે સાથે ડેમ છલોછલ છે. એના કારણે ડેમ પર 4 લાખ ક્યુસેક પાણીની આવક છે અને આ પાણીની આવક વધવાના કારણે સરદાર સરોવર નર્મદા ડેમના દરવાજા ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે આ ડેમના દરવાજા ખોલીને પાણી છોડાય છે અને આ પાણી સીધું નર્મદા નદીમાં જાય છે. એના જ કારણે ભરૂચ, નર્મદા અને કાંઠા વિસ્તારના ગામોને ફરી એલર્ટ કરવામાં આવે છે. કરજણ અને ચાણોદના કિનારે જે નાવડીઓ છે તેને પણ હાલમાં કિનારે મૂકી દેવામાં આવી છે. એટલે કે કહી શકાય કે ભાદરવો ભરપૂર છે નર્મદા જિલ્લામાં અને નર્મદા જિલ્લામાં વરસાદની સાથે સાથે કેચમેન્ટમાં પણ ભારે વરસાદના કારણે ડેમમાંથી સતત પાણી છોડાઈ રહ્યું છે. નરેન્દ્ર પેપરવાલા, Sandesh News, Narmada.